આણંદ જિલ્લાના આણંદ શહેરમાં એમજીવીસીએલની બેદરકારી સામે આવી છે. આણંદ શહેરના સ્થાનિકોના આક્ષેપ મુજબ સમગ્ર શહેરમાં પંદરથી વધુ ખુલ્લા ડીપી અને નમી પડેલા વીજપોલ હાલ ચોમાસાની ઋતુમાં ઘાતક સાબિત થઈ શકે છે. એમજીવીસીએલ આણંદ હાલ ચોમાસાની ઋતુમાં ખુલ્લા ડીપી અંગે બેદરકારી દાખવી છે, જેને કારણે આ ચોમાસાની ઋતુમાં કોઈ દુર્ઘટના એમજીવીસીએલના ખુલ્લા ડીપી અને નમી પડેલા વીજપોલના કારણે સર્જાય તો જવાબદારી કોની, તે યક્ષ પ્રશ્ન છે. આણંદ શહેરમાં સાત દિવસ અગાઉ બે ઇંચ જેટલો વરસાદ પડેલ, જે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તાર ભાલેજ ઓવરબ્રિજ પાસે એક આઠ વર્ષનું બાળક વરસાદી પાણીમાં વીજ કરંટ ઉતરતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. તેમજ એક પશુનું પણ વીજ કરંટ ચોમાસાના પાણીમાં ઉતરતા અબોલ પશુ પણ મોત નીપજ્યું હતું. જોકે વીજ કચેરી આણંદ આ અંગે તેની જવાબદારીમાંથી છટકી જવાની વાત કરતું નજરે પડ્યું છે.
મારું નામ છે ડૉક્ટર જાવેદ એસ વોરા. હું વોર્ડ નંબર છનો આણંદ નગરપાલિકા કાઉન્સિલર. સમસ્યામાં એવું છે કે એમજીવીસીએલ જે આણંદ નગર આણંદમાં વિસ્તારમાં જે ડીપી બધા રાખ્યા છે, જે લગાવ્યા છે, એના ફરતી જારી એ લોકોએ કરી હતી વર્ષો પહેલાં. હવે અત્યારે એવી હાલત છે કે આણંદમાં પંદરથી વીસ ડીપીમાં એવી હાલત છે કે એની જાળીનો કોઈ મળતો જ નથી. એમ એક બી જાળી લગાવેલી દેખાતી નથી, કાં તો જાળી તૂટી ગઈ છે, કાં તો જાળી ખોવાઈ ગઈ છે. એટલે અત્યારે એવી હાલત છે કે પંદરથી વીસ ડીપી જાનના જોખમે ખુલ્લા રાખેલા આવે ખુલ્લા રાખ્યા છે. અને એમાં તમે સાંભળ્યું હશે કે છેલ્લા પંદર દિવસ પહેલા એક બાળક જે આઠથી દસ વર્ષનું હતું તે અને તથા અબોલ પશુ એ ડીપીની અડફેટે કરંટ લાગવાથી મૃત્યુ થયું છે. તો શું આ એમજીવીસીએલ આણંદના એન્જિનિયરોને સમજ નથી પડી રહી કે ભાઈ, આ રીતના ડીપી જે ખુલ્લા રાખવામાં આવે છે અને જે કરંટ લાગીને મૃત્યુ થયું છે એનો શું જવાબ આપશે એમ? અને આવું ને આવું જો રહેશે તો આ પંદરથી વીસ ડીપીઓમાં કેટલા મૃત્યુ બીજા થશે? અને સાથે સાથે અબોલ પશુઓ કે જે લોકોને કંઈ ખબર જ નથી, એ લોકોને ખબર નહીં કે ભાઈ કરંટ ક્યાં હોય ને શું હોય, એ અબોલ પશુઓનું મૃત્યુ થશે અને બીજા આવા બાળકોના મૃત્યુની રાહ જોઈ રહી છે. તો અમારો એ સવાલ છે કે આ એમજીવીસીએલ આણંદ અને એના એન્જિનિયરો ક્યારે જાગશે અને ક્યારે આ સમસ્યાનો ઉકેલ લાવશે?
સાહેબ, આણંદમાં અત્યારે પણ પંદરથી વધુ ખુલ્લા ડીપી છે, શું કહો છો?
અત્યારે જો હોય તો અમારી પાસે જે ક્લિપને અમારા જે કર્મચારીઓ દ્વારા અમે યાદી મંગાવવામાં આવી હતી, એમાં જેટલા ધ્યાનમાં આવેલા છે એ અમે ત્વરિત એનું રિપેરિંગ અને સુધારણા કરવાની કામગીરી આપી દેવામાં આવેલી છે. અને આપ જો જણાવતા હોય ને ક્યાંક હોય તો ધ્યાનમાં આવે તો અમારા કન્સર્ન સબ ડિવિઝનમાં પણ જણાવે તો પણ કામગીરી કરી દેવામાં આવશે અને અમને પણ જણાવવામાં આવશે તો અમે પણ એની સદત સત્વરે કામગીરી પૂર્ણ કરી દેવાની કામગીરી હાથ ધરીશું.